વડોદરાના ભાયલી વિસ્તારમાં આવેલી ટ્રી હાઉસ સ્કૂલ અચાનક બંધ કરવાથી મેનેજમેન્ટની જાહેરાત બાદ વાલીઓમાં ભારે આક્રોશ અને ચિંતા છે. સ્કૂલમાં હાલ નર્સરીથી ધોરણ 7 સુધીના આશરે 242 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અચાનક નિર્ણયને કારણે વાલીઓ પોતાના બાળકોના ભવિષ્ય અંગે ભયભીત બન્યા છે, કારણ કે હાલના સમયમાં અન્ય કોઈ સ્કૂલમાં સરળતાથી એડમિશન મળવાનું મુશ્કેલ હોવાનું તેઓનું માનવું છે. આ મામલે વાલીઓએ વિસ્તારના ભાજપ કોર્પોરેટરને બોલાવી અને ઓછામાં ઓછા એક વર્ષ સુધી ચાલુ રાખવાની માંગ કરી છે. વાલીઓનો આક્ષેપ છે કે સ્કૂલ મેનેજમેન્ટ બાળકોના ભવિષ્ય સાથે ખિલવાડ કરી રહ્યું છે અને યોગ્ય વિકલ્પ આપ્યા વગર સ્કૂલ બંધ કરવાનો નિર્ણય અયોગ્ય છે. હાલ વાલીઓ અને મેનેજમેન્ટ વચ્ચે ચર્ચા ચાલી રહી છે, જ્યારે બાળકોનું ભણતર અચાનક અટકી જવાના કારણે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજે શાળા દ્વારા, ટ્રી હાઉસ શાળા દ્વારા વાલીઓની પીટીએની મિટિંગ રાખવામાં આવી હતી. એ મિટિંગમાં અચાનક જ વાલીઓને કહેવામાં આવ્યું કે આ શાળા આપણે બંધ કરીએ છીએ, તો અહીંયા ભણતા 240 જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્યને સીધી રીતે અસર થાય એ પ્રકારનું આ કૃત્ય છે. અમે માનનીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાથે પણ વાત કરી છે, એમને ડીઓ કચેરીમાં પણ વાત કરી છે અને શાળાના જે
અમને પીટીએમ છે, પહેલાં તો અમને એવું કીધું કે પ્રિન્સિપલ જોડે મિટિંગ છે, એના પછી અમને પેપર ચેકિંગ માટે હતું. પણ આવું ફર્સ્ટ ટાઈમ અમને આવી રીતે ફર્સ્ટ ટાઈમ બોલાવ્યું કે બાકી દર વખતે કેવું હતું કે પેપર બતાવે ને ત્યારે જ અમને પેલું મીટિંગ થઈ જતું હતું. પણ અમને બી એવું કે હશે કંઈ, પછી અહીંયા આવ્યા પછી એકદમ જ અમને ખબર પડી કે સ્કૂલ બંધ થવાની છે. કાલ સુધી તમે રોલ ઓવર રોલ ઓવર કરીને ફોર્મ ભરાવડાવો છો, 1000 રૂપી પે કરાવો છો અને પછી અચાનક જ આવે. હવે અમે જઈએ કઈ?
શું કરશો હવે? એડમિશન ક્યાં લેશો?
હમણાં જ અમારા એક ફ્રેન્ડ છે, ચાર જગ્યાએ જઈને આવ્યા છે, એડમિશન ફૂલ છે. સનેનમાં જઈને આવ્યા, હમણાં આરકેમાં કંઈક જઈને ઊભા છે. પણ હવે અમારા છોકરા બી રડે છે, કેટલા ડિસ્ટર્બ થઈ ગયા છે. જ્યારના આવ્યા છે ત્યારના બે.
કેમ કે અહીંયા સ્ટુડન્ટ્સો ઓછા છે, એના કારણે આ લોકો બંધ કરે છે અને આપણે બધા ડિસ્ટર્બ થઈ જઈએ. એક સાથે આપણે આખું સેટ થઈ જઈએ, પણ જ્યારે સ્કૂલ બંધ થાય ત્યારે આપણે ડિસ્ટર્બન્સ થઈ જાય કે
કેટલા ડિસ્ટર્બ છો બેટા તમે અહીંયા સ્કૂલ બંધ થવાના લીધે? શું કરશો હવે, આગળ ક્યાં ભણશો?
એ તો જોવું પડશે, કેમ કે ના.
આ સ્કૂલ બંધ થવી જોઈએ? ચાલુ થવી જોઈએ ફરીથી?
હા.
કયા ક્લાસમાં ભણો છો?
ત્રીજામાં.